ભમરો આવ્યો. એ મસ્ત આવ્યું. જય દ્વારકાધીશ કહી દો. જય દ્વારકાધીશ. તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope you all guys are fine. તો ગાઈઝ, અત્યારે કેટલા વાગી રહ્યા છે? કેટલા વાગ્યા?
સાત ને વીસ.
સાત ને વીસ વાગી ગયા છે અને અમે બધા રેડી થઈ ગયા છીએ. હવે આપણે જવાનું છે કાંકરોલી બાજુ. તો ચાલો, અહીંયા બધા મેમ્બર્સ બેઠા છે અને બધાને મળાઈ દઉં. અને આજનો અમારો લુક આ છે અને અહીંયાથી વ્યૂ બહુ મસ્ત આવે છે, તો ઈ જોઈ લ્યો. તો અહીંયા અંકલ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
મજા મજા.
ખોકારો ખાતા ખાતા. તો હું આજની અપડેટ શું છે?
આજની અપડેટ જો, સવારમાં અમે સવા પાંચ વાગે શ્રીજી બાવાના દર્શન કરી આવ્યા અને ચા પાણી પીધા.
હા હા
હવે બધા તૈયાર થાય એટલે આપણે કાંકરોલી મંદિરે દર્શન કરવા જવાનું છે અને રાયસાગરમાં boating કરવાનું છે.
હા, સરસ સરસ. અહીંયા જો આ બે બાપ દીકરો હું જોવો છો?
આ ધુકુ.
એ હું આવી, બતાવો મને. અત્યારે જો સ્નો ના પિક્ચર ચાલે છે. હું તમે મજા આવે છે ને? હે, આજે મૂડમાં છો તું?
ફૂલ મૂડમાં કહી દે.
હે, હું તને હું એ ના પાડે છે પણ
ફૂલ મૂડમાં કહી દે. હું મૂડમાં નથી. બંધ કરીને તારું કેમેરું કહીને કરવું હશે કે લઈ લઉં કે તો
હે, એમ કેશો?
અરે લે, તૈયાર થઈ ગયા.
હે, એમ કેશો?
જોરથી કહી.
ચલો રેડી. ચલો રૂહી બેન રેડી?
હાય રૂહી,
હું લઈ લો.
ફ્રેશ થવાનું બાકી લાગે.
માથું વળવાનું બાકી.
હા, હું નહીં દઉં, હું નહીં દઉં.
થવાનું ભલે ને ઉતારવા દે ને એનું વાંધો.
પોહા,
હું થાય દમુ? હું ખાવું છે તારે?
માં ખાઓ.
ધમુન માર ખાવો છે. જો અહીંયા પોહા આવી ગયા છે, ઢેફલી આવી ગઈ. આ ઢેફલી કઈ છે?
અરે વાહ, સરસ.
સુખડી.
સુખડી,
સુખડી છે. અહીંયા બટેકા પૌવા, ચીવડા, ભાખરી, બિસ્કિટ કા નાસ્તા હો ગયા હે. અને અહીંયા બધા આવી ગયા છે. હા, શું છે અહીંયા?
એમાં શક્તિના બાટલા
ના, ધમુ માટે કઈ નથી હો. શક્તિના બાટલા.
એ આમાં છે.
હા હા, તને નહીં, તને નહીં. ધમુ બે જગ્યાએ પીવે છે ને તો થાકી ગયો પી પી.
ચમચી નો આવી હા, એ હા, મેં કીધું ચમચી.
ચાલો, Enjoy breakfast.
Enjoy breakfast.
Yes. तो गाइस, आठ बजकर पांच मिनट हो गए हैं और यहाँ टी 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 हो गया है और अभी हम लोगों को जाना है. नाश्ता वास्ता भी हो गया है. और ગુજરાતી માં હાલો હાલો, રોડ ક્રોસ કરો પેલા.
હાલો.
તું હિન્દી બોલે હે ને? તો હું ને તો જો બધા મોજમાં રેડી થઈ ગયા છો. હેલો કરી દો.
આવો આવો, હેલો, how are you?
મજામાં
મજામાં જ હોય ને, રખડવું કોને ન ગમે?
મજામાં મજામાં. હાંજી હાંજી. અને સાંજે હવે અ, આવો પ્રોગ્રામ છે તો બન્યા રહ્યો વ્લોગમાં, મજા આવશે. અત્યારે બસ જો જાય છે પોઈન્ટ સુધી, ત્યાંથી આપણે જઈશું.
રાજા ધીરાજ કાકરોલી
યસ યસ,
શ્રી દ્વારકાધીશ મંદિર.
બોલો ગિરિરાજ ધરણ કી જય.
ધર્મ કી જય.
તો ચાલો, અત્યારે અત્યારમાં તો ઘણી ટ્રાફિક દેખાય છે, નકર તો આજે આઠ વાગવામાં તો શું હોય હવે એમ નહીં, આઠ વાગવામાં તો નકર શું હોય એમ ટ્રાફિક દેખાય
હા તો હા તો હે તો સવારમાં મંગળામાં એવડી ટ્રાફિક હતી તો
હે. પપ્પાને લોકો ગયા હતા હા સવારે કે હું દર્શન સવા પાંચ ના હતા ને પોણા છ ખુલ્લા. હું એવું
હા, એ મોડા છે પછી
કેમ એવું કરે? કાલે એ લોકો એવું કીધું આપણે ગ્વાલના દર્શન.
એમાં એમ હોય, ઠાકોરજીના સમયે હાલવાનું, આપણા સમયે નહીં.
બરોબર છે,
ફિક્સ ન હોય.
બરોબર
ઠાકોરજીને આમ કાલાવેલા કરતા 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 ઉઠાડે એમ વાર લાગે.
હે ને.
તો પછી
ચાલો ચાલો, રિક્ષા ગોતો. તો ચાલો ગાઈઝ, આવી ગયા છીએ અમે લોકો કાંકરોલીના દ્વારકાધીશ મંદિરે. જય દ્વારકાધીશ. અહીંયા ભૂરી, એ ભૂરી, હા અહીંયા અંકલ વહીવટ કરે છે થોડોક. અહીંયા રૂહી અંકલ આંટી. હા હે હે લીધો ગેટ લીધો.
ગેસ લે ગેસ
રમો, જય દ્વારકાધીશ બોલ તો.
ધૂપ લગતા હે.
ચાલો ચાલો, અત્યારે જવાનું છે રાયસાગર ઝીલ પર. અરે વાહ, આ તો મસ્ત દેખાય છે. હાંજી હાંજી, આમ જો ગાઈઝ, વાવ. અ boating તો જો અહીંયા જો પૂરી ખુલ્લી બોટ છે. નાઈસ. દેખાડો. તો ગાઈઝ, અહીંયા ઉતરવાનો ટાઈમ છે અને અમે આવી ગયા છીએ રાયસાગર ઝીલ પર. અરે વાહ, મસ્ત નજારા હે ઇધર તો.
કેવડી મોટી મોટી જોરે ઓલી એક તો જો કેવડી.
એ
ઓહો,
ઓહો,
क्या है बहुत
હો તો શું બોટમાં બેસવાનો પ્લાન છે અંકલ?
હા, બોટમાં બેસવાનું છે, જોઈ લ્યો તમે.
આમ જો આ એક ગઈ બોટ, આવી રીતે બેસવાનું છે.
આવી રીતે બોટ છે અને મસ્ત મજાનું સરોવર છે
હા
એટલે માછલામાં તમારે કઈ ખવડાવું?
રાયસાગર.
જો જાય છે ગાઈઝ.
એક બાજુ વયા
લઈ લો.
નાનું છોકરું નહીં કહેવાય.
તો ચાલો ગાઈઝ, અત્યારે જાય છે નીચે આપણે માછલીઓ બતાવવા માટે તમને. તો બન્યા રહ્યો બ્લોગમાં. હમણાં એક બોટ ગઈ છે, બોટ આવે ને રિટર્ન ત્યારે આપણે જાશું, કેમ કે આપણે ટાઈમ છે ને એ સાડા નવ વાગ્યાનો છે દર્શન કરવાનો, એટલા માટે.
પછી આપણે
જો ગાઈઝ, માછલીઓ જોવો, માછલી એ આવી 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 આવી, જો આવી.
એ આખું નાના નાના ટુકડા કરીને, નાના નાના બટકા તમુ આમ નાનું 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 કરી જા.
આમનો રેજે ઈ તમને
આ નજીક ના કરે, આ નજીક નાખો એટલે બધું
ઈ ઈ રેડી રેડી,
દીદી તારે
મને લાગે આવડા મોટા
લાવો લાવો, મેં બી આવી જો આવી.
આમ છે નાખો તોય દે.
બહુ માયલા નો કહેવાય, ગોતી જાય
જાડીઓ થઈ જાય બહુ ખવડાવીને તો.
લોટ હદે નહીં.
હા, આમ છે નાખું જો એ જો જો જો.
હાલો આ ડીશ
ઈ મસ્ત આવ્યું રૂઈ. તો જો ગાઈઝ, હવે અમારી લોકોની વારી આવી ગઈ છે બોટમાં જવાની, તો let's go.
કોઈ વાત નહીં, લેકે જાએંગે.
આમ રે, ન્યા નો બેહવાનું હોય,
આગળ વહી જાવ.
આગળ આગળ વયો જા. હાલ હું ન્યા આગળ જાઉં.
ધમુ હકાવાનો છે. એ હે ધમુ, તું તો ફોરેનર લાગે શું હવે?
હું નથી ફેરવા રાખ
અરે પણ બેજા બેજા. અહીંયા તો આપણા ટીમ મેમ્બર.
હાય
હેલો પપ્પા.
Hi, how are you?
તો જો ગાઈઝ, હવે અમે લોકો બેસી ગયા છીએ સરસ મજાની બોટમાં. જેકેટ દે. અમારે આસપાસ ચારો ઓર સિર્ફ પાણી હી પાણી હે ગાઈઝ. અહીંયા જો બધા બેઠા છે, હાય કરજો બધાય.
એમ જ હોય.
Hi
હાય.
હવે લઈ
Puri, hi કર.
પડી જાય.
અહીંયા હાય
ના ના, ઊભું ન થવાનું.
નજારાને મોજ
હાય.
હા,
ક્યાં ગયા ત્યારે ધમુ?
શિમલા ગયા ત્યારે કાલ ગયા તા કે
શિમલા ક્યાંથી ગયા તા? કાલ ગયા તા, સ્નો માં ગયા તા ત્યારે.
કાલ ગયા હતા ને?
મજા આવે છે તને? આ બોટ આપણે લઈ લેવી છે? હે, આ ભાઈને વાત કરવી તો આપણે એમ કે મારે બોટ લેવી છે, કેમ થાય?
બોટ આપણે લઈ લે હોતી ભાઈ આયા શું કરશે? ઈ નવી લઈ લે છે.
ઈ નવી લઈ લે. નહીં ધમુ, લેવી છે?
આ હારી આપણે મામાની આવે ત્યારે ઓલી લાકડાની નથી એમાં બેઠા ખબર.
આ નવી બસ આવી છે. અહીંયા ફોટા પાડવાનું ચાલે છે.
મગર પગરનું ઘોડું હાથમાં આવે ને.
જો આ નજારો છે પાછળ ગાઈઝ, અને એકદમ ફૂલ માત્રામાં એન્જોય મારી રહ્યા છીએ બધા લોકો.
મને ફોટો પાડતી.
ધમુને અહીંયા ફોટા પાડવાનું ખૂટતું નથી તમ પૂરી ભાઈનું અમારે. પાછો મને એમ કહે કે હું વધારે ફોટા પાડું છું, હું તો ગણીને બે ત્રણ પાડતી હઈશ. ઓરો મજા આવે છે ને તઈ?
આમાં ત્રણેયનો કોણ લે છે?
આમાં ત્રણ.
ચાલો, કેવું લાગે છે ગાઈઝ?
બહુ મજા આવે, બહુ
અરે મજા જ આવે ને.
હે ને?
મજા જ આવ્યા રાખે.
અરે જબર.
એકાદી વસાવી લઈ કહું, એકાદી વસાવી લઈ.
હે, આ બસ એક લઈ લે.
એકાદી લઈ લે, પૂર્વા ડેમમાં રાખી દેવું.
આ ભાઈને વાત કરવી ઉર્વા ડેમમાં
હે, આપણે આવડી જ ઝીલ છે, આના કરતા મોટી છે. હા, વડિયા લગન વહી જાય.
હે ને? હા, પાછળ જો વેવિંગ થાય છે અહીંયા તમો, અને અહીંયા इधर मैं खड़ी हुई हूँ तो भी बैठ जाती हूँ. હે કા હું પાડું ક્યાં તારા હારા આવે?
રોજા.
યે મિશન સક્સેસફુલ કહી દે. આમ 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 યે આયા લે એને ભાઈ લે ને. જય દ્વારકાધીશ કહી દે. જય દ્વારકાધીશ.
આપણે આગળ વહી ગયા તો
આગળ વહી ગયા હતા આપણે.
હાલો આમ હાલો
હાલો,
હાલ ઉપર હાથ પકડ, હાલો.
હાલો.
ભાઈ દેખલું મારું ને
ત્યાંથી ઠેકલો મારીશ ને તો મોઢું રંગાઈ જાય. નીચે આવો, ચાલો. એ વિચારે છે ઠેકડા મારવાનું. હાલ હાલ હાલ, નીચે ઉતર. નહીં નહીં, એ જો જો જો, એવો છે ને ગોલો. અને આમ જો પપ્પા અને રૂહી બે બેઠા છે ઉપર. હવે હું અહીંયા જવાનો પ્લાન કરું છું, કેમ કે અહીંયા છે ને બહુ તડકો લાગે છે.
એ ગયો, એ ગયો.
અહીંયા જો આ બી
હા ચાલ.
જો માછલી છે ને, ભેગો જવા દે ધમુને, જવા દે ધમુને, જવા દે.
જાત રહેતા.
હું તો ગાઈઝ ઉપર કેટલા મતપુડા હતા એ ગાઈઝ, બહુ બધા મતપુડા.
બહુ મજા આવે.
એમાં કબૂતર ઉડાઉડ થતા હતા. તમુ
તારે કે બેટા હું
તારક મહેતાના ઉલટા ચશ્મા. એ એ એ મજા આવી તને અહીંયા?
આ
રાડું ન નખાય. ઓલા હરે રામ હરે કૃષ્ણ એ શું બોલતા હતા?
ઈ ચાલુ કરતા હતા.
રાસ રમતા હતા? હે રાસ રમતા હતા?
હા,
બીજું શું કરતા હતા? એ
બીજું ટકડા બોલતો તો
ઠેકડા મારતા હતા.
એ અરે લાવાલી કી ડરે શું
જો ગાઈઝ, હવે રિક્ષામાંથી બસમાં આવી ગયા છીએ અને અહીંયા આપણા ગાઈઝ બધાય.
કે કે
પપ્પાજી જો કેવા જાય છે, ક્યારના બેઠા છીએ, ઉપડતા જ નથી. નહીં,
આને તો ખાલી બે સરકારી બસ વહી ગયા ને પેલા.
રિક્ષા હારી હતી આન કરતા આપણે. નહીં ભૂરી, શું કેવું, મજા આવે છે ગાઈઝ? હે ને, અમે અમાર પડી કઈ ખવાઈ ગયા છે અમારા નાસ્તા તરીકે. તો ચાલો ગાઈઝ, અત્યારે અમે લોકો આવી ગયા છીએ રાજભોગના દર્શન કરવા માટે. સવા અગિયાર નો ટાઈમ છે. આગે બઢતે રહો, બઢતે રહો. Ready ready. ખરીદી થવા માંડી જાય નહીં આંટી?
હા હો, તો ઉતી જ હોય ને નહીં.
હા, ખરીદી પેલા, ઈ પેલા. શું લીધું છે તમુ તે? આ લમકલું લીધું છે એને, હવે ઈ ખોલે છે અને ખરીદીનું કામકાજ ચાલી રહ્યું છે.
એનું ભાઈ હરખું છે,
મજા આવે છે તને ધમુ? મજા આવે છે? મજા આવે છે. ચાલો,
એ પોપટ.
એ એ બગા ખાતો છોકરો ભાગી ગયો, <laughs> જાગી ગયો તું. હા, ક્યાં જવું છે અત્યારે? nathdwara. નાથદ્વારામાં તો છીએ આપણે. હા, તો બીસની મીકે ના પેડી. અરે અરે બાપા, હાલો ભાગો ભાગો ભાગો. તો ચાલો ગાઈઝ, મેં તમને કીધું હતું કે આપણે રૂમ ટૂર આપવાની છે, પણ અપાણી નથી, તો અત્યારે રૂમ ટૂર આપી દઉં. અને પ્લસમાં અમે તો આવીને જમીને તો સુઈ જ ગયા હતા. હવે ઉઠા ઉઠીને અત્યારે ઉઠ્યા છે ને સવા ચાર જેવું થાય છે, સવા પાંચના દર્શન છે એવું કહે છે. તો ચાલો પહેલા રૂમ ટૂર આપી દઉં ને પછી આપણે દર્શન માટે નીકળીએ. તો ગાઈઝ, આપણી રૂમ છે. પંખો બંધ કરી દઉં છું ઘડીક વાર. આ છે આપણો સરસ મજાનો બેડ નેક્સ્ટ ટુ ડેઝ માટે. અચ્છા, આ છે મિરર, અહીંયા ટીવી છે, અહીંયા વોશરૂમ છે. આવો આવો, એક મિનિટ. સરસ મજાનું. અને અહીંયા છે વ્યૂ. તો ચાલો વ્યૂ પણ બતાવી દઉં તમને.
તમારે રજા જ રાખવાની, બહુ ભણવું જ નથી.
મારે જવાનું છે આ ઓલી.
એમ રજા રાખશું તો એમ કે મને માથું દુખે, ચાલો ઘરે.
હવે નહીં વાંધો આવે, પણ એ પપ્પા નહીં હોય ને બપોર સુધી એટલે નહીં દુખે.
પેટમાં દુખે. હા, બરોબર.
હાલો બેટા,
એમ નહીં,
હાલો ધર્મા.
હાલે,
હાલો દર્શન કરવા હાલો હાલો હાલો.
હાલો હાલો.
લિફ્ટમાં હું પેલા હું પેલા
ફોન તો લેતો જા.
લિફ્ટના નામે એ પેલા ગયો.
પણ કોઈ નથી લઈ આવે.
કોઈ
હું હું લઈ આવે મારી દીકરીને, રૂહીને, ઋતિકાને, ધમુને, કા
તો ચાલો અહીંયા આવે.
મને
ભૂરાને, કા ભૂરાને, બે માંથી એક ને બે ને નહીં. માથું રડાવે બે ભાઈ ભેગા થઈ.
એ તમે હું કહી છે આમ જોજો બાપુજી માથું ચડાવે છે એમ કહે છે.
કા ધમુન લઈ આવવાનું કા ભૂરાને લઈ આવવાનું, એ ઓપ્શન બેન નક્કી કરો.
કોને લઈ આવવાનું? મને.
મને
હાલો હાલો,
હાલો એને લઈ આવો.
ચાલો હવે રિક્ષા ગોતો.
તો ભૂરાભાઈ ને ભૂરાભાઈ હું લઈ જઈશ.
હાલો શ્રીજી બાવાને કે વેલા વેલા પાછા અમને બોલાવો
હા
હાલો, જોજે
જલ્દી આમ ફટાફટ,
હા ફટાફટ બોલાવો હવે એટલે આવીએ.
તો અમે પાછા વેલા સર આવી.
હા
મન તો નથી જતું જવાનું, પણ હવે ટિકિટ લખાવાઈ ગઈ એટલે જવું તો.
ઓટો રિક્ષા
તો જોજો ગાઈઝ, આવી અમારા રૂમની હાલત છે થોડી ઘણી મેસી મેસી, અને અહીંયાથી તો આપણો વ્યૂ છે જ સરસ મજાનો. તો ચાલ બોટલ તું ભર લે, હું ચેન્જ કરી લઉં ત્યાં.
આમાં પાણી છે
ઠલવી દે વોશ બેસિનમાં.
એટલું બધું લે.
આ જો આ અમાર ભૂરી નું આવું હોય <laughs> સ્માર્ટ કામ કરને કા. દેખો ઇધર ગ્લાસ ભર લેલા હે, કોકને અંદર પીવાનું પાણી છે, પીવાનું છે જોકે. હા ઓલું થઈ ગયું છે, હવે નવું એમાં ભરી દેવાનું. વેરી ગુડ. તો જોઈ લ્યો ગાઈસ, ગુજરાતી ફાવે ત્યાં જાય બરોબર. અહીંયા જો આ એ ઢોળું, વેરી ગુડ, આવું જ કરવાનું.
આ બોટલ આવ કેવી છે જો,
એ બોટલ એવી જ હોય, પ્લાસ્ટિકની એવી જ હોય બોટલ.
એવી નો કડક હોય.
થોડું સુરત છે. તો ગાઈઝ રાજસ્થાન shreenathji વાળા ફટાફટથી કોમેન્ટ કરી દેજો અહીંયા જે લોકો રહેતા હોય એ. બાકી અમને તો બહુ મજા આવી, બે દિવસ અમે રહ્યા એન્જોય કર્યું બધાએ. અને બાકી બસ જો સામાન જોઈ લ્યો તમે લોકો, ફીટો ફીટ બધો ભરી જ દીધો છે. તો ऐसा थोड़ा बहुत चलता है के ए भाई खेमने तो ऐसा बहुत थोड़ा बहुत चलता है के। हाँ तू कर ले पहला હર્ષિત. તો ચાલો ગાઈઝ આવું આવું છે તો ફટાફટ હવે હું ચેન્જ કરી લઉં ને પછી અમારે શું શું પ્રોગ્રામ બને છે એ આપણે જોઈએ. કયો છો અંકલ?
બસ હવે મારે કાંઈ નહીં જોઈએ, હવે આટલું જ બહુ.
બસ અરે એમ થાય થોડુંક તો લેવું પડે.
બસ આ જો પાંચ છ રોટલી છે અને બસ આટલું શાક, બસ હવે
દસ રોટલી.
ચના મસાલા અહીંયા રસગુલ્લા આવી ગયા છે ગઈ જ ભૂરીના ફેવરેટ ની ભૂરી.
હવે નહીં જોઈએ.
અહીંયા રૂહી મજામાં ને રસગુલ્લા ખાવાના છે. છાશ વાસ બધું આવી ગયું છે અને થોડું ઘણું આવે છે. જમવું હા જો એન માસા વાટે ઊભો છે ઈ.
મેં ના પડી દીધી.
ગરમ છે, ગરમ છે.
એમ કયો ને એમ કરી માને. તો ચાલો ફટાફટ આપણું લંચ એન્જોય કરી લઈએ ને પછી તો ભાઈ કયો એબીસીડી કેટલી આવડે?
કેટલી આવડે?
એબીસીડી તમારા ગ્રુપમાં કોને વધારે આવડે?
મને
એકડા એકડા પછી કલમ ખટારો. તો તારે ફ્રેન્ડ ને કોઈને કઈ આવડતું જ નથી ને, તો તને બધું હરખું આવડતું હોય તો એને ક્યાંથી આવડતું હોય?
હું આવડે?
બારક્ષરી કોને આવડે? એ એ ધમા માર ખાને કા હે તેરે કો
સ્લો મોશનમાં લેજે.
ફોન ઉલાટ દેતા હે મેરા. અરે એમ કર માને પાટા મારે છે એમ જોતો તોફાન કરતા હે ये છોકરા. હર્ષિત તમને પણ તું આમનો પગ રાખને.
એ મને ગદગદિયા કરે.
હાલો હવે સુરત કોને આવવું છે? સ્કૂલે ન જવું નહીં?
ને ઓલા સર નોત મેળા,
દુકુ દીદી દુકુ
ધોકું દીધી નહીં, હુવા દે ધોકું દીધી.
ને ઓલા સર નોત મેળા, અલ્પેશ સર તું આવ્યો તો ખબર ને સુરત નહોતો
ક્યારે
ભાઈ ની આપણે કમ્પ્લેન કરી હતી ખબર સ્કૂલે?
આવ્યો મારી સ્કૂલે,
ન્યા
એ સર ને હું વાત કરું તે
એને બહુ માર્યો કા
માર્યો કોને માર્યો? ભૂરાભાઈ માર્યો.
ન મારે,
માર્યો ખોટું બોલ આવ્યો હતો.
ન મારે.
ઈ સર આ વિડીયો જોવે છો? તું કેતો ઈ સર ને કેતો ભૂરાભાઈ મારજો એમ કેતો. અરે પણ હાલો હું ઊભી થઈ જાઉં નકર મારો વારો પડી જાય.
હું શું
ઈ સર ને આમાં કહી દે વિડીયોમાં.
ડરાઈ ગયો.
હા બસ એમ
ધમુ ઈ સર ને કહી દે ભૂરાભાઈ ખીજાજો એમ જોઈ મને મારે છે એમ કહી દે, કહી દે ને.
ઓકે. ને એકતા મેડમ ને ઓલો વિડીયો જાય હમણાં બે મિનિટ. હું હા એ કર લો પેલે.
ઊભા થઈ જાવ બધા. હાલો હું તાર બર્થડે બર્થડે ક્યારે આવે તારો?
બોલાવાય એકવીસ પાંચ
કેટલા વાગે થયો તો?
પોળા પાડે.
પોણા પોણા સાતે થયો તો. ધમુનો સવારે પોણા સાતે થયો તો સાંજે?
હા હા સવારમાં જો ને વેલા આવ્યા હતા આપણે ઓલા ઘરે
ધમુનો સાંજે ક્યાં થયો તો? અચ્છા હા હા, એટલે ધમુનો ને મારો બેનો સાંજે પોણા સાત વાગે થયો છે. પૂરીનો પોણા બે બપોરના, સાંજના બપોરના.
પોણા બે બપોર.
રૂહીનો રૂહીનો
કોઈ નહીં પોળાએ.
બપોરે પોણા બાર. વાહ, ટૂંકમાં આમ બધા પોણિયા જમી નહીં. આ પોણિયું જો ને, પોણિયું જો ને. આ
એક સામાન આવી જાય.
હું હજી હું ઓર્ડર કરું છું તારું?
હા, હોમ કેપેસિટી પ્રમાણે. અને ભાઈનું આવું હોય, હાલવા ટાણે ઓર્ડર કરે, વિચાર તો કે
ના ના, એ ચેક કરે છે હજી પૂરી પૂરી સર્વિસ આપે છે લોકો નહીં એમ નહીં પૂરી. જોયું
ભૂરીનું કામ જ આવું હોય.
हेलो,
પૂરીને કામ સારું હોય.
अभी वाईफाई का पासवर्ड क्या है?
ઉપાડ લીધો કંઈક તો કેવું ને, કુછ તો ફેંકા મારને કા ના એસા.
एक मिनट, हाँ फिर से बोलिए। Eight two nine zero double nine eight two zero five.
तो यहाँ पे हम लोग Ready हो गए हैं।
Okay, eight two seven five. हाँ ઓકે.
હલો બોલાવે.
ચલો રેડી, હાલો સામાન લઈ લ્યો.
હાલવા ટાણે એને વાઈફ એને પાછળ ઉપર હોય છે.
ઉપાડ લીધો ફોન તો કંઈક તો બોલવું ને એમ નહીં.
ના ના લઈ લે. હા અત્યારે Order તો કઈ કરવાનું હોય નહીં.
ચલો let's go. ઈ જ ને. ચલો ઠેકલે ઠેલા લઈ લ્યો. હું રૂહી બેન સુરત આને કા
અરે તું બે
હાલો પેલા
ચલના મજા આએગા, ચલતા હે અભી.
અરે તમારા
હાલો.
નહીં ચલતા. તો ચાલો ગાઈસ, અહીંયા ઠેલી તો લ્યો, મારા હાટું મૂકી હશે. હા
એ બધા જમુનાનો પર્સ આપી દે.
એ bye bye. આપવી પડે ને. મજા આવી ને હે ને? હવે એક્ઝામ ની તૈયારી કરવાની. મારે રૂહીન બે તો ચાલો અહીંયા જ આપણે હવે હોટલને bye bye કરી દેવાનું છે. તમારે કોઈને આવવું હોય તો મસ્ત મજાની હોટલ છે, જ્યારે nathdwaraમાં આવો ત્યારે પધારજો. શ્રીજી ઇન્ટરનેશનલ, આપણે મીરા સર્કલ, મીરા સર્કલ ને, હા, ત્યાંથી જ થોડી દૂર એવી બસ સ્ટેન્ડ પાસે જ છે. તો આવો છે, હા, ચાલીને પણ આવી શકાય છે. અને જમવાનું તોરણમાં બેસ્ટ હતું. અત્યારે બધાએ નાસ્તા પાણી કરી લીધા છે ને, પેટ ભરીને, તો કંઈ ખાસ ભૂખ નથી લાગી. તો હવે સીધા બસમાં નહીં. હા, થાકી જાવ એટલે કહેજો. બાકી સામાન ચડી ગયો છે
વાહ,
પ્રસાદ છે હો ખાલી.
હે ને, એમાં હજી આમાં બધામાં પ્રસાદ જ પ્રસાદ છે નહીં આંટી?
હા,
<laughs> ચાલો રેડી બધાય?
પેટ પ્રમાણે પ્રસાદ આવે ને પછી.
વાવ,
હા હા, હાલો લઈ લ્યો.
હાલો મંડો બે બે.
હાલો
હાલો,
ચલો let's go, bye bye.
હાલો, જય shreenathji
તારે શું કરવાનું?
મારે બસ vlog કરવાનો.
દ્વારિકા
ગિરિરાજ ધરણ કી જય.
જય,
હવે shreeji bava વેલા વેલા આપણને બધાને બોલાવે.
હા
જય.
હા, બોલો રહી રહીને બોલો કરે.
જય જય રહીને બોલો બોલો રહી રહી.
મારે ધમુનું કામ જ એવું
તારી બસમાં નથી દેવું મારે, તાર સુરત આવવું છે?
એને સુરત જાવ ને.
છે. ચલો બ્લોગ ચાલુ કરતા.
હાલો થઈ ગયો બ્લોગ શરૂ. હાલો આવજો વેલા વેલા વેકેશનમાં.
હાલો, વેલા વેલા આવો, મળો.
આવજો.
અરે પણ અમારે ને હવે અમે આવશું.
અમારું કઈક ઉતાર.
અમારું જ કઈક ઉતર.
હા, બસ.
હા બસ એમ. હા બે ભાઈ,
અરે પણ રૂહી આયો હોય, અમે હું કામ બાકી રહેવી નહીં, અમે હું કામ બાકી રહેવી એમ. સરસ, ચાલો આવજો, bye bye, જય શ્રી કૃષ્ણ.
હાલો બધા bye bye.
ધમુ,
હાલો પાછા બધા વેલા વેલા પાછા શ્રીજી ધામમાં આવી.
ઓ ધમુ મતરવા મંડે પાછો જો.
એને મતરવાનું બાકી રહી જાય કે નહીં?
હાલો બસ વઈ ગઈ ધમુ તારી.
ફટે ઉતરી. હા હા, જો ગાડી આવતી. હાલે તમે
એ વાહ,
અરે પણ અરે પણ
હાલે
ભાઈ દે.
અરે અરે પણ
ખાસ તું.
અરે પણ મમ્મી દે, દીદી દે, બસ
અરે અરે પણ અરે પણ બધાયને બધાયને
હાલે દબુ, એમ નમ નો હાલે, પૈકે ખાલી નો લગાય.
હવે કોઈ તો લાગતો એ બસ એ ઈ નો લેવાના. અરે વાહ, ખુશી રહ્યો.
હાલે
દઈ દે મમ્મીને.
અરે પણ
એ તને ફાયદો જો.
આ ફાયદો,
તારે છે ને
આ ફાયદો ને.
આ ફાયદો મમ્મીને દઈ દે.
વેફર લેવાની શું?
તો ચાલો ગાઈઝ, અમે લોકો બેસી ગયા છીએ બસમાં, સાડા આઠ વાગી ગયા છીએ. હવે જોઈએ સુરત ક્યારે પહોંચી જઈએ. નહીં બોલી કેટલા ટાઈમ બતાવતો હતો સુરત પહોંચવાનો?
સવારે છ.
સવારના છ વાગ્યાનો બતાવે છે. પપ્પા છે હોતે તો હાલો આપણે તો હવે સુવાની તૈયારી કરશું આરામથી. હવે બીજું કઈ કામ છે નહીં અત્યારે, લંબાવી. તો ચાલો ફ્રેન્ડ્સ, અમે લોકો સાંજે તો સુઈ ગયા હતા. તો સાંજે તો અમે લોકો સુઈ ગયા હતા મસ્ત મજાના અને આખા આમ જકડાઈ ગયા, એટલો રોદા રોદા આવતા હતા કે વાત પૂછોમાં. અને સવારે આઠ વાગે સુરત પહોંચી ગયા છીએ. તો હવે આ વિડીયોનો એન્ડ હું અહીંયા જ કરી દઉં છું. જો વિડીયો પસંદ આવ્યો તો એને ફટાફટથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ભમરો આવ્યો મમ્મી. <laughs> Bye bye.